જાડેજાના પત્ની રીવાબાનું નામ ચર્ચાઈ રહ્યું હતું. આગળ ચર્ચા કરીશું. એક પ્રતિક્રિયા આવી રહી છે, તેના પર નજર કરીએ.
તો ખેડામાં પણ જે લોકલાડીના નેતા છે તેવા દેવુસિંહ ચૌહાણને ફરી એક વખત વિશ્વાસ વ્યક્ત કરીને બોર્ડ જે ભાજપ દ્વારા એમને ટિકિટ આપવામાં આવી છે અને તેમની સાથે જ આપણે સીધી વાત કરીશું. દેવસીભાઈ, પહેલાં તો અભિનંદન આપને કે ફરી એક વખત આપને ટિકિટ આપી. કઈ રીતનો તમારો અનુભવ રહે છે?
દેશના શ્રદ્ધેય વડાપ્રધાન પરમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના શ્રદ્ધેય રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદરણીય પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી સાહેબ, ગુજરાતના લોકલાડીલા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ અને પ્રદેશના અગ્રણીઓએ ફરીથી મારા જેવા કાર્યકર્તામાં વિશ્વાસ મૂકીને ખેડા લોકસભાનો ઉમેદવાર બનાવ્યો છે, ત્યારે હું નતમસ્તક થઈને આ તમામ મહાનુભાવોનો આભાર માનું છું.
ચોક્કસથી જે 2019ની ચૂંટણી 2014 કરતાં કભી વધારે ડિફરન્ટ છે. અહીંયા ગાડી તમારી સામે કદાચ જો ક્ષત્રિય જ ઉમેદવાર લાવવામાં આવે તો કઈ રીતની ખેડામાં ફાઇટ રહેશે?
જો હું એવું માનું છું કે દેશ બદલાઈ ગયો છે, પ્રજા બદલાઈ ગઈ છે, હવે ડેવલપમેન્ટ સેન્ટ્રિક પોલિટિક્સ આ દેશમાં શરૂ થયું છે. જે પ્રકારે કોંગ્રેસની માનસિકતા રહી છે જ્ઞાતિ જાતિના ઉમેદવારો શોધવા અને એના કરતાં કોણ એક કાર્યકર્તા છે કે જે સમાજને સૌથે રાખીને ચાલે અને સમાજના તમામ વર્ગોના હિતોની ચિંતા કરે, એવા કાર્યકર્તાઓને ચૂંટાવાનો યુગ શરૂ થયો છે. ત્યારે આવી કોઈ બાબત ખેડા લોકસભામાં અસર કરે એવું હું માનતો નથી.
ચોક્કસથી મોટાભાગના રાજ્યોમાં સાંસદોને નો રિપીટ થિયરી અપનાવવામાં આવી છે, ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં મોટાભાગના સાંસદોને ફરીથી ટિકિટ આપી વિશ્વાસ જતાવ્યો છે. શું ખાલી નરેન્દ્ર મોદી અને અમિત શાહ ગુજરાતી છે કે કામની ધારા?
પાર્ટીના ઉમેદવારની ચયનની એક લાંબી પ્રક્રિયા હોય છે અને એના ઘણા માપદંડ હોય છે. હું એવું માનું છું કે આ તમામ માપદંડોના અત્યારે જે કાર્યકર્તાઓને રિપીટ કરવામાં આવે છે એ પોતાની કાર્યશૈલીથી, કાર્યદક્ષતાથી, પાર્ટીના સંગઠન કાર્યકર્તાઓને સાથે જે પ્રકારે એક પારિવારિક ભાવ સાથે અને સંગઠન શક્તિની સાથે મળીને જ્યારે આ દિશામાં કામ કરી રહ્યા હોય ત્યારે યોગ્ય કાર્યકર્તાઓને ફરીથી તક અપાય એવું ભારતીય જનતા પાર્ટીના મોવડીઓએ વિચાર્યું હશે એવું મારું માનવું છે.
ચોક્કસ દેવસીભાઈ, વાત કરવામાં આવે તો જે ગત ટર્મ હતી તેની અંદર સૌથી વધુ ગ્રાન્ટ આપણે ગુજરાતમાંથી જે સાંસદો